સુરતમાં હવે દારૂની હેરાફેરી માટે બુટલેગરો અવનવો કિમિયો અપનાવી રહ્યા છે. પોલીસ પણ આવા બુટલેગરો સામે બાજ નજર રાખી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરી બુટલેગરના કિમિયાને નિષ્ફળ બનાવી રહ્યા છે. ત્યારે સુરતમાં કાફે ડિલિવરી વાનની આડમાં દારૂની હેરાફેરી કરવાનો પોલીસે પર્દાફાશ કર્યો હતો. વાનમાંથી પોલીસને 100 જેટલી વિદેશી દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા. અજય કાફે ડિલિવરી વાનની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનું રેકેટ પોલીસે પકડી પાડ્યું હતું. સુરતમાં વિદેશી દારૂની હેરાફેરી માટે બુટલેગરોનો આ નવો કિમિયો પણ પોલીસ સામે નિષ્ફળ નીવડ્યો હતો. જ્યારે પોલીસે વિદેશી દારૂનો જથ્થો, four wheel tempo, moped, mobile સહિત 2.32 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉધના બીઆરસી લક્ષ્મીનારાયણ કમ્પાઉન્ડમાંથી પોલીસે કાફેની આડમાં દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પડ્યો હતો. ટેમ્પોમાં નાના મોટા 99 જેટલા કેરેટ મૂકી દારૂની હેરાફેરી કરતા કુલદીપ જમણ ચનિયારા અને અશ્વની કુમાર હીરામણ યાદવ સહિત નીતિન આંબોરીની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે આરોપીઓ અજય કાફેની દક્ષિણ ગુજરાતમાં આવેલી બ્રાન્ચોમાં બેકરીનો સામાન ડિલિવરી કરે છે, જે સામાન ડિલિવરી કરવા બંધ બોડીનો ટેમ્પોનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ સામાન ડિલિવરી કરવા માટે ટેમ્પો સુરતથી વાપી સુધી જાય છે અને સામાન્ય ડિલિવરી કર્યા બાદ પરત ફરતી વખતે દમણથી અજય કાફેની ડિલિવરી વાનમાં કેરેટની વચ્ચે દારૂ છુપાવી દારૂની હેરાફેરી કરતા હોવાની પોલીસ સમક્ષ ત્રણ ઇસમોએ કબૂલાત કરી હતી. તો ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું.